નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તો ભગવાન આપણી પ્રાર્થના સાંભળે ખરા? હા, સાંભળે, જરૂર સાંભળે. આપણે ભગવાનને કરેલી પ્રાર્થના ભગવાન જરૂર સાંભળે જ છે અને ભગવાન તેનું પરિણામ પણ આપણને ચોક્કસપણે આપે જ છે. તેનું એક જીવંત ઉદાહરણ આજના આ વિડીયોમાં તમારી સમક્ષ રજૂ થાય છે. આ એક ખૂબ જ હૃદયસ્પર્શી ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો અને જો આ કહાની તમને પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. એક વખત એક ડોક્ટર એમના ઘરથી ખૂબ દૂર આવેલા એક શહેરમાં જઈ રહ્યા હતા. એમનું નામ હતું ડોક્ટર હમીર. ડોક્ટર હમીર એક મેડિકલ કોન્ફરન્સમાં હાજરી આપવા માટે જઈ રહ્યા હતા. આ એક એવી કોન્ફરન્સ હતી જેના માટે ડોક્ટર હમીર ખૂબ જ ઉત્સુક હતા. એમણે રોગોની સારવાર અંગે કરેલી એ ખૂબ જ અગત્યની શોધ માટે એમને એમાં એવોર્ડ પણ મળવાનો હતો. છેલ્લા ઘણા વર્ષોથી એમણે દિવસ રાત જોયા વગર સંશોધનનું કામ કર્યું હતું. એ બધી જ મહેનત આખરે ફળી હતી અને એના ફળ સ્વરૂપે તેઓ એ એવોર્ડના હકદાર બન્યા હતા. ડૉક્ટરને મનોમન ભારે રોમાંચ થઈ રહ્યો હતો. શહેરમાં જલ્દી પહોંચવાની તાલાવેલી એમના ચહેરા પર સ્પષ્ટપણે વાંચી શકાતી હતી. પ્લેનમાં બેસી ગયા પછી પણ એ વારંવાર પોતાની ઘડિયાળ સામે જોઈ રહ્યા હતા. થોડી થોડી વારે એમનું મન કોન્ફરન્સના વિચારોમાં જ લાગી જતું હતું. બસ, હવે ફક્ત બે જ કલાકની વાર છે એવો વિચાર પણ એમના મનમાં ઝબકી જતો હતો. પરંતુ એ જ વખતે અચાનક જ વિમાનના પાયલટે જાહેરાત કરી કે વિમાનના એન્જિનમાં ગંભીર તકલીફ ઊભી થવાના કારણે એમણે નજીકના કોઈ એરપોર્ટ પર તાત્કાલિક ઉતરાણ કરવું પડશે. ડૉક્ટરના મનમાં ફાળ પડી. સમયસર કોન્ફરન્સમાં નહીં પહોંચી શકાય તો એવી ચિંતા પણ એમને થઈ રહી હતી. પરંતુ આવા આકસ્મિક સંજોગોમાં વિમાનને ઉતરાણ કરવું જ પડે એમ હતું. ડૉક્ટર હમીર મનમાં ને મનમાં મૂંઝાવા લાગ્યા. જેવું વિમાનને નજીકના એક નાના એરપોર્ટ પર ઉતાર ઉતરાણ કર્યું કે તરત જ ડૉક્ટર દોડતા દોડતા હેલ્પ ડેસ્ક પર પહોંચ્યા. ત્યાં મદદ માટે ઊભેલી સ્ત્રીને પોતાની પરિસ્થિતિ સમજાવી. જેટલું બને તેટલું ઝડપથી પોતાને કોન્ફરન્સમાં પહોંચવું પડે એમ છે એ પણ કહ્યું કે પોતાને ત્યાં પહોંચવા માટેની સૌથી પહેલી ફ્લાઇટમાં બુકિંગ કરી આપવાની એમણે વિનંતી કરી.
એકાદ બે કલાકમાં જ કોઈ ફ્લાઇટ હોય તો વધારે સારું. પેલી સ્ત્રીએ કહ્યું કે માફ માફ કરજો સર, તમારે જ્યાં પહોંચવું છે એ શહેર તરફ જવા માટેની આવતા દસ કલાક સુધી કોઈ ફ્લાઇટ નથી. પરંતુ તમને વાંધો ન હોય તો હું એક સૂચન કરું. એરપોર્ટની બહારથી કાર ભાડે મળે છે. જો તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો આરામથી ચાર કલાકમાં તમે ત્યાં પહોંચી શકશો. ટેક્સી કરતાં એ ઘણું સસ્તું પણ પડશે અને મારા માનવા પ્રમાણે તમારા માટે ખૂબ જ સારો વિકલ્પ છે. ડોક્ટર અમીરને એ સૂચન ખૂબ ઉપયોગી લાગ્યું. એમના માટે હવે બહુ વિકલ્પ બચ્યા ન હતા. એમણે એક કાર ભાડે કરી. આમ તો લોંગ ડ્રાઇવિંગનો એમને ખૂબ કંટાળો આવતો હતો, પરંતુ એ દિવસે એમ કર્યા વિના છૂટકો નહોતો. એમના મનમાં ફરીથી એક વખત કોન્ફરન્સના વિચારો શરૂ થઈ ગયા. થોડી ક્ષણો માટે દબાઈ ગયેલો એ રોમાંચ ફરીથી જાગૃત થયો. લાંબા અંતરના ડ્રાઇવિંગ માટેનો કંટાળો ખંખેરીને ડૉક્ટરે કાર મારી મૂકી. પરંતુ એ દિવસે કુદરત પણ જાણે કે ડૉક્ટરની વિરુદ્ધમાં બરાબરનો જંગ માંડીને બેઠો હોય એમ લાગતું હતું. ડૉક્ટરે હજુ તો માંડ એંસી નેવું કિલોમીટરનો પંથ કાપ્યો હશે ત્યાં વાતાવરણમાં ભયંકર પલટો આવ્યો. થોડી જ વારમાં અનરાધાર વરસાદ વરસવા લાગ્યો. એ વરસાદમાં વચ્ચે વચ્ચે બરફના કરા પણ પડતા હતા. ડૉક્ટરને કાર ચલાવવામાં મુશ્કેલી પડવા લાગી. આગળ રસ્તો જોવામાં પણ તકલીફ પડતી હતી. આગળના કાચમાં જામતું પોતાના જ ઉચ્છ્વાસની વરાળનું પડ એ મુશ્કેલીમાં ઓર વધારો કરી રહ્યું હતું. વરસાદ ઓછો થવાને બદલે વધારે ને વધારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતો હતો અને અધૂરામાં પૂરું પાછો અજાણ્યો પ્રદેશ, એ બધાને કારણે ડૉક્ટર અમીર રસ્તો ભૂલી ગયા. એક જગ્યાએથી વળવાનું હતું ત્યાંનું સાઇનબોર્ડ એમને દેખાયું જ નહીં. વળવાને બદલે એ આગળ નીકળી ગયા. બીજા ત્રણેક કલાક ડ્રાઇવિંગ કર્યા પછી વરસાદ તો ઓછો થયો, પરંતુ ડૉક્ટરને શંકા ગઈ કે પોતે રસ્તો ભૂલી ગયા છે. પરંતુ હવે એ રસ્તે પાછા ફરતા પહેલાં થોડા આરામની તેમને જરૂર હતી. પેટમાં કંઈક નાખવાની પણ જરૂર હતી અને એ રસ્તો પણ સાવ નિર્જન હતો. જો કોઈ ગામ દેખાય તો ત્યાંના કોઈ રહેવાસીનું માર્ગદર્શન મેળવી શકાય એ આશાએ ડૉક્ટર કાર ચલાવીએ જતા હતા. ઘણા વખત સુધી કોઈ ગામ દેખાયું નહીં.
હવે એમને બરાબરનો થાક લાગ્યો હતો. હવે તો કોન્ફરન્સના વિચારો પણ બંધ થઈ ગયા હતા અને ત્યાં પહોંચવાની એમને ઉત્સુકતા પણ મરી પરવારી હતી. બસ હવે તો કોઈ એકાદ ગામ આવી જાય તો ત્યાં ઊભા રહી જવું એ એક જ વિચાર એમને આવતો હતો. ત્યાં તો એને એક મકાન દેખાયું અને દૂર એક ગામ પણ દેખાયું, પરંતુ ડોક્ટર એટલા થાક્યા હતા કે મકાન નજરે પડતા જ એમનાથી બ્રેક લાગી ગઈ. કારમાંથી નીચે ઉતરીને એમણે એ ઘરનો દરવાજો ખખડાવ્યો. એક વૃદ્ધ સ્ત્રીએ દરવાજો ખોલ્યો. દરવાજો અધૂકડો રાખીને એણે આ માણસ કોણ છે, ક્યાંથી આવે છે, શું કામથી આવે છે એવું બધું પૂછ્યું. ડોક્ટર અમીર પોતે રસ્તો ભૂલી ગયા છે એમ કહ્યું. ઘણા કલાકના ડ્રાઇવિંગથી પોતે ખૂબ જ થાક્યા છે એ પણ જણાવ્યું અને એવું પણ કહ્યું કે જો તમારા ઘરમાં ટેલિફોન હોય તો પોતે ઉપયોગ કરવા માગે છે. પેલી મહિલાએ કહ્યું કે ઘરમાં ટેલિફોન પણ નથી અને ચોવીસ કલાકથી લાઇટ પણ નથી. એવું જણાવીને એ સ્ત્રીએ દરવાજો ખોલી નાખ્યો. પછી કહ્યું કે જો ભાઈ, તમારે ઉતાવળ ન હોય તો તમે થોડીક અંદર થોડીવાર અંદર આવી શકો છો અને વાંધો ન હોય તો મારે ત્યાં થોડું જમીને પછી તમે આગળ વધી શકો છો. તમારો ચહેરો જોતા તમે ખૂબ જ થાક્યા હોય એવું લાગે છે. ડોક્ટર અમીરે ક્ષણભર માટે વિચાર કર્યો. થાક અને ભૂખ તો લાગ્યા જ હતા. ઉપરાંત એ અજાણ્યા પ્રદેશમાં રસ્તો શોધવામાં અને મૂળ રસ્તે ફરીથી ચડવામાં કેટલો સમય લાગે એ પણ કંઈ નક્કી નહોતું. એમણે એ વૃદ્ધ સ્ત્રીનો પ્રસ્તાવ સ્વીકારી લીધો. હાથ મોં ધોઈને ડોક્ટર ડાઇનિંગ ટેબલ પર નાસ્તો કરવા માટે બેસી ગયા. પછી ગરમ નાસ્તો અને ચા મળવાથી પેટની આગ બુઝાઈ ગઈ. ભાઈ, તમને વાંધો ન હોય તો હું પ્રાર્થના કરી લઉં? મારી પ્રાર્થનાનો સમય થઈ ગયો છે. ડૉક્ટરે હકારમાં માથું હલાવ્યું. ચાની ચુસ્કી લેતા લેતા મીણબત્તીના આછા અંજવાળામાં ડૉક્ટરે જોયું તો પેલી સ્ત્રી એક ઘોડિયાની બાજુમાં બેસીને ઈશ્વરને પ્રાર્થના કરી રહી હતી. નવાઈની વાત તો એ હતી કે એકવાર પ્રાર્થના પૂરી થયા પછી એ સ્ત્રી ઊભી થવાને બદલે ફરીથી પ્રાર્થના શરૂ કરી દેતી હતી. વચ્ચે વચ્ચે ક્યારેક એ ઘોડિયા સામે જોઈ લેતી અને ક્યારેક તો પોતાની આંખના આંસુ પણ લૂછી લેતી. ડૉક્ટરને થયું કે નક્કી આ સ્ત્રી કાંઈક તકલીફમાં છે. એના આંસુ કહી રહ્યા હતા કે એની મુસીબત નાની નહીં પરંતુ ગંભીર છે.
કદાચ એને કોઈ મદદની પણ જરૂર હોય અને પોતે કોઈ રીતે મદદરૂપ થઈ શકે એમ હોય તો પોતે મદદ કરવા માટે પણ તૈયાર હતો. એટલે ડૉક્ટરે કહ્યું કે બહેન, જો તમને વાંધો ન હોય અને મારા જેવા અજાણ્યાને કહી શકતા હો તો હું તમારા દુઃખ વિશે સાંભળવા અને બને તો તમને મદદરૂપ થવા હું તૈયાર છું. તમને જોતા એવું લાગે છે કે તમે કંઈક મોટી મુસીબતમાં છો. પેલી સ્ત્રીએ થોડીવાર ડૉક્ટર સામે જોયું અને પછી કહ્યું કે ભાઈ, ઉપરવાળો મારી ઘણી પ્રાર્થનાઓ સાંભળે છે, પરંતુ ખબર નહીં આ વખતે મારી પ્રાર્થનામાં એવી તે કઈ ખામી રહી ગઈ છે કે નથી એ મારી પ્રાર્થના સાંભળતો કે નથી પ્રાર્થનાનો કોઈ જવાબ દેતો કે નથી કોઈ રસ્તો બતાવતો. કદાચ મારી શ્રદ્ધામાં કંઈ ખોટ હશે, નહીંતર સાવ આવું તો ન જ બને. એટલું કહેતા એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. બહેન, જો તમને વાંધો ન હોય તો મને કહેશો કે એવી કઈ વાત છે કે જે તમને વારંવાર રડાવી રહી છે? એવું તો શું છે જે તમને એક પ્રાર્થના કર્યા પછી તરત જ બીજી પ્રાર્થના કરાવડાવે છે? શું હું તમને કોઈ રીતે ઉપયોગી થઈ શકું ખરો? થોડીવાર એ સ્ત્રી ડૉક્ટર સામે જોઈ જ રહી. ડૉક્ટરના અવાજમાં રહેલી સાચી સહાનુભૂતિ એને સ્પર્શી ગઈ હતી. એણે વાત શરૂ કરી કે ભાઈ, આ ઘોડિયામાં સૂતો છે ને એ મારો પૌત્ર છે. એના મા બાપ થોડા સમય પહેલાં જ કાર અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. આ બાળકને એક એવા પ્રકારનું કેન્સર છે કે જે એ કેન્સરને આજુબાજુના શહેરના એક પણ ડૉક્ટર એને સાજો નથી કરી શક્યા. નજીકના એક મોટા શહેરના ડૉક્ટરે કહ્યું છે કે આ રોગની સારવાર અહીંના અહીંયા ક્યાંય શક્ય જ નથી, પરંતુ અહીંથી ખૂબ જ દૂર દેશના ઉત્તર ભાગમાં એક ડૉક્ટર એવા છે જે આ કેન્સરની સફળતાપૂર્વક સારવાર કરી શકે છે. પરંતુ હું એકલી ઘરડી સ્ત્રી આટલા નાના અને માંદા બાળકને લઈને હું ઘરડી સ્ત્રી એટલે બધે દૂર હું કેવી રીતે જઈ શકું? એટલે હું રોજ ભગવાનને પ્રાર્થના કરું છું કે મને કોઈક રસ્તો બતાવે, પરંતુ ખબર નહીં મારી પ્રાર્થનાનો એ ક્યારે જવાબ આપશે. ફરી એકવાર એ સ્ત્રીની આંખો આંસુઓથી છલકાઈ ગઈ. તમને એ ડૉક્ટરનું નામ, સરનામું કે બાળકના કેન્સરનો પ્રકાર એવું કાંઈ ખબર છે? હા ભાઈ, દીકરાની ફાઇલમાં એ ડૉક્ટરનું નામ તેમજ બીજી બધી વિગત લખી છે. બાજુના ટેબલ પર પડેલી એના પૌત્રની ફાઇલમાં જોઈને કહ્યું કે એનું નામ છે ડૉક્ટર હમીર અને એ ફલાણા શહેરમાં રહે છે. આટલું સાંભળતા જ ડૉક્ટરની આંખોના ખૂણા ભીના થઈ ગયા.
અને કહ્યું કે બહેન, ખરેખર ઉપરવાળો ખૂબ મહેરબાન છે. એણે વિમાનમાં ખોટકો ઊભો કર્યો, એણે જ વાવાઝોડું મોકલ્યું અને અનરાધાર વરસાદ પણ એણે જ વરસાવ્યો અને ઉપરથી મને રસ્તો પણ ભૂલાવી દીધો. આ બધું એણે એટલા માટે કર્યું કે એ તમારી પ્રાર્થનાનો જવાબ જરા જુદી રીતે આપવા માગતો હતો. એ તમને ડોક્ટર અમીર સુધી પહોંચાડવા રાજી નહોતો, કારણ કે ત્યાં પહોંચવામાં તમને ઘણી બધી તકલીફ પડે એમ હતી. એટલે ખુદ ભગવાન ડોક્ટર હમીરને તમારી પાસે લઈ આવ્યો છે. બહેન, હું જ છું એ ડોક્ટર હમીર. પેલી સ્ત્રી રડતા રડતા બોલી, હે ભગવાન, તું ખરેખર મહાન અને ખૂબ જ દયાળુ છે. પ્રાર્થનાનો જવાબ આપવાની તારી રીત ખરેખર નિરાળી છે. ડોક્ટર હમીર આંખમાં આંસુ સાથે એ જ શબ્દ મનમાં બોલતા હતા. પછી ડોક્ટર હમીરે એ બાળકની સારવાર કરી અને એક પણ રૂપિયો ફી લીધા વગર સંપૂર્ણપણે કેન્સરના રોગથી પીડાતા એ બાળકને મુક્ત કર્યો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.